ભુજ મુંદ્રા રોડ પર આવેલ ભયંકર વળાંક પર ટ્રક પલટી મારી ગઈ. મુન્દ્રાથી ભુજ આવતા રસ્તા પર સેડાતા બાદ આવેલા પશુ દવાખાના પાસેનો ઢોરાણ અને વળાંક અકસ્માત સર્જે છે. અનેક વખત અકસ્માતો થઈ ચૂક્યા છે. આ સંદર્ભે મા ન્યૂઝે પણ અનેક વખત કવરેજ કરી ચૂક્યું છે. વધુ એક વખત નમક ભરેલી ટ્રક કોઈ કારણોસર કાબુ ગુમાવતા પલટી ખાઈ હતી. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આ બેકાબુ બનેલી ટ્રકે કોઈ રાહદારી અથવા વાહન ચાલકોનો ભોગ પણ લઈ શકતી હતી. આ અંગે માર્ગ મકાન વિભાગ અને સંબંધિત તંત્રએ તાત્કાલિક ઘટતું કરવું જોઈએ.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.